ગામડાની સાતમ આઠમ. ગામડાની સાતમ આઠમમાં શીતળા સાતમને દિવસે બધી બાઈઓ એટલે કે લેડીઝ લોકો શીતળા માતાના મંદિરે પૂજા કરવા જાય છે. થાળીમાં પ્રસાદ લે, હાર, ફૂલ, અગરબત્તી અને નાળિયેર લઈને શીતળા માતાના મંદિરે જે પણ બનાવ્યું હોય સાતમના દિવસે એ માતાજીને જવારવા એટલે કે થાળી ધરવા જાય છે. તો સવાર સવારમાં અમે લોકો પણ નાહી ધોઈને ત્યાં પહોંચી ગયા. તો શંભુ બાપુના મંદિરની બાજુમાં એક મંદિર છે, શીતળા માતાનું મંદિર, અને હનુમાન બાપાના મંદિરની બાજુમાં જ છે. અને ત્યાં પૂજા કરે છે શંભુ બાપુ. તો શંભુ બાપુ ત્યાં બાજુમાં બેઠા હતા, નાળિયેર ફોડી રહ્યા હતા. અમે લોકો માતાજીના દર્શન કર્યા અને બધા એ નાળિયેર ત્યાં દેતા હતા અને શંભુ બાપુ નાળિયેરને ફોડી ફોડીને પાણી એક ઘડામાં ભરતા હતા. અમે લોકો પણ ત્યાં ગયા, નાળિયેરની પ્રસાદી લીધી અને એમાંથી નાળિયેરનું પાણી પણ પીધું અને માતાજીની પ્રસાદી જવારી શીતળા માતાના મંદિરે. બહુ મજા આવી.
હા,
અને ગામડામાં આવી રીતે તહેવાર ઉજવાય છે. સવાર સવારમાં શીતળા માતાના મંદિરે જઈ નાળિયેરની પ્રસાદી લે છે બધાય અને નાળિયેરનું પાણી છે એ પણ પ્રસાદી રૂપે પીવે છે. આ છે શીતળા માતાનું મંદિર અને બધા લેડીઝ લોકો અહીંયા આવે છે અને શીતળા માતાની પૂજા કરે છે શીતળા સાતમને દિવસે. અને પછી બીજા દિવસે અષ્ટમીનો પ્રોગ્રામ હોય છે, જે આઠમનો જે મટકી ફોડવાનો એ પ્રોગ્રામ હોય છે એ થયો હતો.
શીતળા માતાજીનું મંદિર છે અહીંયા. સાતમને દિવસે પૂજા કરવા આવે છે બધા ગામના લેડીઝ લોકો.
પણ ગામમાં બહુ મજા આવી. બાપુ અહીંયા મને પાણી આપ્યું, મારા ઘરવાળાને પાણી આપ્યું, નાળિયેરનું પાણી પીધું, પ્રસાદી લીધી, બહુ મજા આવી. શીતળા માતાના મંદિરે જઈને એકદમ આનંદ આનંદ થઈ ગયા અમે લોકો પણ. અને પહેલી વાર આવી રીતે અમે ગામડામાં જઈને માતાજીના દર્શન કર્યા, માતાજીની પૂજા અર્ચના કરી અને બહુ મજા આવી. આ લોકો પણ અહીંયા આવ્યા છે, ઘરના બધાય આજુબાજુના લેડીઝ લોકો હતા જે એ પણ દર્શન કરવા આવ્યા છે. દર્શન કર્યા અને બહુ મજા કરી માતાજીને શીતળા સાતમના દિવસે.
રેડી.
અને હવે અષ્ટમીનો પ્રોગ્રામ આવે છે એ જોઈએ આગળ.
યસ, પટાવીએ ગમે એમ કરીને.
તમે ભક્તોના.
વાહ બાપુ વાહ. ચા પાણી મંગાવ્યો ભાઈ માસ્તરે. અમારી બેઠકે બેઠા છે. હા, જૂની બેઠક છે, માસ્તરની દુકાન છે અહીંયા. આ બધી માસ્તરની દુકાન છે. આ સરપંચ સાહેબની દુકાન કહેવાય બધી. આ આ માસ્તર બેઠા, ચા પાણી ઘેરેથી આવ્યા. સામે બધા બંગલા એના જ છે. આ રોણાજ ગામ છે ને, એની આ બધા બંગલા એના જ છે. આ રોણાજ ગામનું બધુંય આખું. ચા પાણી આપણે હાટું મંગાવ્યા છે, ઘેરેથી આવી ગયા ચા પાણી. આ બેઠા ખુરશી આપણે, આ બેઠા આરામથી, હે મોજે મોજ, અમારે કઈ ટેન્શન જ નહીં. અહીંયા હાલો ચા પીવા.
હાલો સાહેબ, ભાઈ લાઈવ હોય બધા.
હા, ચા પાણી પીએ જો.
નાના સાહેબ હો.